આપણે આ બાજુ આવતા રહ્યો, આપણે આ બાજુ આવતા રહ્યો, આપણે આ બાજુ આવતા રહ્યો.
જામકંડોરણાના બરડિયાની સ્થાનિક નદીમાં ભેંસોનું ધણ તણાયું. જામકંડોરણાની બરડિયાની ગામોની ભેંસો નદીમાં તણાવા લાગી. તમે જોઈ શકો છો વિડીયોમાં ગામજનો નદીના કિનારે રહીને ભેંસોને કિનારે લાવવા માટેની હકાર લગાવી રહ્યા છે, પરંતુ નદીનો પ્રવાહ એટલો વધી ગયો હતો કે ભેંસ પણ કશું કરી શકતી ન હતી. તમે જોઈ શકો છો વિડીયોની અંદર કેટલી બધી ભેંસો તણાઈ રહી છે, પણ મદદ માટે કંઈ વ્યવસ્થા નથી. આના માટે જવાબદાર કોણ રહેશે? કુદરત કે સરકાર? આના માટે જવાબદાર રહેશે સરકાર, કારણ કે સરકારે સરખી રીતે ગટર લાઇનની વ્યવસ્થા કરી હોત તો, પાણીની વ્યવસ્થા સરખી રીતે કરી હોત તો આ નદીમાં એટલી બધી પાણી આવજાત નહીં. પણ સરકાર તો મૂર્ખી છે, તેને કંઈ ભાન નથી. તમે જોઈ શકો છો ભેંસો ઉપર કઈ પ્રકારની વ્યથા વીતતી હોય છે. ગામજનોની ભેંસો નદીમાં તણાઈ રહી છે. દૂધના પ્રમાણમાં પણ ઘટાડો થશે. ગામજનો ખૂબ પરેશાન છે. તમે વિડીયો જુઓ, વિડીયોમાં બધું તમને બતાવી રહ્યા છે. હવે હું તમારે ઘરે બેસીને લાખો રૂપિયા કમાવા હોય તો આજે જ બસો નવ્વાણું રૂપિયાનો કોર્સ લો અને આવતા મહિનેથી એક લાખ કમાવાના ચાલુ કરી દો. તમારી આખી જિંદગી બદલાઈ જશે.